યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું શ્રી શિવ મહાપુરાણ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે છપ્પન ભાગ સાંભળ્યા. આજે આપણે સત્તાવનમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાન શિવ પ્રસન્ન ચિત્તે કહે છે, હે વિધાત, એવું જ થશે. હું તમારા કહેવાથી સંપૂર્ણ જગતના હિત માટે મારી પત્ની સતીની સાથે આ વેદી પર સુસ્થિર ભાવથી સ્થિત રહીશ. આવું કહીને પત્ની સહિત ભગવાન શિવ પોતાના અંશરૂપિણી મૂર્તિને પ્રગટ કરીને વેદીના મધ્ય ભાગમાં વિરાજમાન થઈ ગયા. ત્યાર પછી સ્વજનો પર સ્નેહ રાખનારા પરમેશ્વર શંકર દક્ષ પાસેથી વિદાય લઈ પોતાની પત્ની સતીની સાથે કૈલાસ જવા માટે તૈયાર થયા. એ સમયે ઉત્તમ બુદ્ધિવાળા દક્ષએ વિનયથી માથું નમાવીને હાથ જોડીને ભગવાન વૃષભધ્વજની પ્રેમપૂર્વક સ્તુતિ કરી. પછી શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાઓ, મુનિઓ અને શિવગણોએ નમસ્કારપૂર્વક વિવિધ પ્રકારની સ્તુતિ કરીને ખૂબ આનંદથી જય જયકાર કર્યો. તે પછી દક્ષની આજ્ઞાથી ભગવાન શિવે પ્રસન્નતાપૂર્વક સતીને વૃષભની પીઠ પર બેસાડ્યા અને સ્વયં પર સ્વયં પણ એના પર વૃષભ પર આરૂઢ થઈને એ પ્રભુ હિમાલય પર્વત તરફ ચાલ્યા. ભગવાન શંકરની સમીપ વૃષભ પર બેઠેલા સુંદર દાંત અને મનોહર હાસ્યવાળા સતી પોતાના નીલશ્યામ વર્ણના કારણે ચંદ્રમામાં નીલી રેખાની જેમ શોભી રહ્યા હતા. એ સમયે એ નવદંપતીની શોભા જોઈને શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતા, મરીચી વગેરે મહર્ષિ તથા બીજા લોકો દંગ રહી ગયા. હાલી ચાલી પણ ન શક્યા અને દક્ષ પણ મોહિત થઈ ગયા. ત્યાર પછી કોઈ વાજા વગાડવા લાગ્યા અને બીજા લોકો મધુર સ્વરે ગીતો ગાવા લાગ્યા. કેટલાયે લોક પ્રસન્નતાપૂર્વક શિવના કલ્યાણમય ઉજ્જવળ યશનું ગાન કરતા કરતા એમની પાછળ પાછળ ચાલ્યા. ભગવાન શંકરે રસ્તા વચ્ચેથી દક્ષને પ્રસન્નતાપૂર્વક પરત જવા કહ્યું અને સ્વયં પ્રેમાકુલ થઈ પ્રથમ ગણોની સાથે પોતાને ધામ જઈ પહોંચ્યા. યદ્યપિ ભગવાન શિવે વિષ્ણુ વગેરે દેવતાઓને પણ વિદાય આપી, તો પણ એ બહુ જ પ્રસન્નતા અને ભક્તિ સાથે પુનઃ એમની સાથે થઈ ગયા. એ સર્વ દેવતાઓ, પ્રથમ ગણો અને પોતાની પત્ની સતીની સાથે હર્ષ ભરેલા શંભુ હિમાલય પર્વતથી સુશોભિત પોતાના કૈલાસ ધામમાં જઈ પહોંચ્યા. ત્યાં જઈને એમણે દેવતાઓ, મુનિઓ તથા બીજા લોકોને બહુ આદર સન્માનપૂર્વક મનમાં પ્રસન્નતાની છાપ લઈને પોતપોતાને ધામ ચાલ્યા ગયા. સદાશિવનું ચિંતન કરવાવાળા ભગવાન શિવ પણ અત્યંત આનંદિત થઈને હિમાલયના શિખર પર રહીને પોતાની પત્ની દક્ષ કન્યા સતીની સાથે વિહાર કરવા લાગ્યા. સૂતજી કહે છે, હે મુનિઓ, પૂર્વકાળમાં સ્વયંભૂ મન્વંતરમાં ભગવાન શંકર અને સતીનો જે પ્રકારે વિવાહ થયો એ આખો પ્રસંગ મેં તમને કહી દીધો. જે વિવાહકાળમાં, યજ્ઞમાં અથવા કોઈ પણ શુભ કાર્યના આરંભમાં ભગવાન શંકરની પૂજા કરીને શાંત ચિત્તથી આ કથાને સાંભળે છે, એનું સમગ્ર કર્મ તથા વૈવાહિક આયોજન કોઈ પણ પ્રકારની વિઘ્ન બાધા વગર પૂર્ણ થઈ જાય છે અને બીજા શુભ કર્મ પણ સદા નિર્વિઘ્ને પૂર્ણ થઈ જાય છે. આ શુભ ઉપાખ્યાનને પ્રેમપૂર્વક સાંભળીને વિવાહિત થનાર કન્યા પણ સુખ, સૌભાગ્ય, સુશીલતા અને સદાચાર વગેરે સદ્ગુણોથી સંપન્ન સાધ્વી સ્ત્રી તથા પુત્રવતી થાય છે. કૈલાસ તથા હિમાલય પર્વત પર શ્રી શિવ અને સતીના વિવિધ વિહારોનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યા પછી બ્રહ્માજી કહે છે, હે મુને, એક દિવસની વાત છે. દેવી સતી એકાંતમાં ભગવાન શંકરને મળ્યા અને એમને ભક્તિપૂર્વક પ્રણામ કરીને બંને હાથ જોડીને ઊભા રહ્યા. પ્રભુ શંકરને પૂર્ણ પ્રસન્ન જાણીને નમસ્કાર કરીને વિનીત ભાવે ઊભા રહીને દક્ષ કુમારી સતી ભક્તિભાવથી અંજલિબદ્ધ થઈને કહે છે, હે દેવ, હે દેવદેવ મહાદેવ, કરુણાસાગર પ્રભો, દીનોદ્ધાર પરાયણ મહાયોગીન, મારા ઉપર કૃપા કરો. આપ પરમ પુરુષ છો, સર્વના સ્વામી છો, રજોગુણ, સત્વગુણ અને તમોગુણથી પાર છો, નિર્ગુણ પણ છો, સગુણ પણ છો, સર્વના સાક્ષી, નિર્વિકાર અને મહાપ્રભુ છો. હે હર, હું ધન્ય છું જે આપની કામિની અને આપની સાથે સુંદર વિહાર કરનારી આપની પ્રિયા થઈ. હે સ્વામીન, આપ સ્વયંની ભક્ત વત્સલતાથી પ્રેરિત થઈને મારા પતિ થયા છો. હે નાથ, મેં બહુ વર્ષો સુધી આપની સાથે વિહાર કર્યો છે. હે મહેશાન, હું એથી બહુ સંતુષ્ટ થઈ છું અને હવે મારું મન ત્યાંથી ઉઠી ગયું છે. હે દેવેશ્વર હર, હવે તો હું એ પરમ તત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવા ચાહું છું જે નિરાતિશય સુખપ્રદાયક છે તથા જે દ્વારા જીવ સંસાર દુઃખથી અનાયાસ જ ઉદ્ધાર મેળવી લે છે. હે નાથ, જે કર્મનું અનુષ્ઠાન કરીને વિષયી જીવ પણ પરમ પદને પ્રાપ્ત કરી લે છે અને સંસાર બંધનમાં પડતો નથી, એ આપ બતાવો, મારા ઉપર કૃપા કરો.
બ્રહ્માજી કહે છે, હે મુને, આ રીતે આદિશક્તિ મહેશ્વરી સતીએ કેવળ જીવોના ઉદ્ધાર માટે જ્યારે ઉત્તમ ભક્ત ભાવ સાથે ભગવાન શંકરને પ્રશ્ન કર્યો, ત્યારે એમના એ પ્રશ્નને સાંભળીને સ્વેચ્છાએ શરીર ધારણ કરવાવાળા તથા યોગ દ્વારા ભોગોથી વિરક્ત ચિત્તવાળા સ્વામી શિવે અત્યંત પ્રસન્ન થઈને સતીને આ પ્રકારે કહ્યું. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો સત્તાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે અઠ્ઠાવનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.